ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના પઠાર ગામે શેરડીના પાકને આગ ચાંપતા ભારે નુકસાન અજાણ્યા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના પઠાર ગામે રહેતા વિક્રમસિંહ રવિન્દ્રસિંહ નામના ખેડૂતની શેરડીનો ઉભો પાક અજાણ્યા તત્વો દ્વારા સળગાવી દેવામાં આવતા ભારે નુકસાન થવાની ઘટના સામે આવી છે આ ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ખેડૂત વર્ગમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે આ બાબતે પીડિત ખેડૂત દ્વારા વાલિયા પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી છે અને દોષિત સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે વિક્રમસિંહ રવિન્દ્રસિંહ પત્રકાર તરીકે પણ કાર્યરત છે અને અગાઉ પણ તેમની ખેતીને વારંવાર નિશાન બનાવી નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે જેના કારણે આ ઘટનાની માત્ર અકસ્માત નહીં પરંતુ સુનિયોજિત કૃત્ય તરીકે જોવામાં આવી રહી છે સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે બુટલેગરો તેમજ ભૂમાફિયા સંબંધિત સમાચાર પ્રસિદ્ધ કરવા બાબતે રાખવામાં આવેલી રીઝના કારણે અને સમાજ વિરોધી તત્વો દ્વારા ખેડૂત કરવામાં આવી રહી હોવાનું માનવામાં છે છે કે ઝઘડિયા તાલુકાના એક પત્રકાર ઉપર પણ થોડા દિવસ અગાઉ ભૂમાફિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો આવા બનાવ બાદ હવે ફરી એક પત્રકાર અને ખેડૂતની ખેતીને આગ ચાપતા કાયદો અને વ્યવસ્થા અંગે ગંભીર સવાલો ઉભા થયા છે આ મામલે પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ હાથ ધરી આવા સમાજ વિરોધી તત્વોને ઓળખી કાયદેસરની કાર્યવાહી કરી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી માંગ ઉઠી છે ખેડૂત સંગઠનો તેમજ પત્રકાર મંડળોએ પણ આ ઘટનાની કડક નિંદા કરી છે હવે જોવું રહી કે પોલીસ તંત્ર આ ગંભીર ઘટનાને કેટલી ગંભીરતાથી લઈને દોષીતોને ઝડપી ન્યાય અપાવે છે કે નહીં તે જોવું રહ્યું છેલ્લા ઘણા વર્ષોથી પત્રકારતા સાથે જોડાયેલો છું અને ખેતીની જમીન વહીલો પાર્જિત છે એ પણ કરું છું અને ધાળીકે સુગર ફેક્ટરી બે હજાર પચીસ છવ્વીસનું લગભગ સાડા પાંચ એકર જેવું શેડનું વાવેતર કર્યું હતું એ વાવેતર ગત તારીખ ત્રણ બે હજાર છવ્વીસના રોજ હું એક મારા ફેમિલી સાથે ધાર્મિક કાર્યક્રમમાં કર્યો હતો એ દરમિયાન ઘર બંધ જોઈને અસામાજિક તત્વો દ્વારા લગભગ દસ સાડા દસ વાગ્યાના વર્ષમાં રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ શેરડીના પાકને નુકસાન કર્યું હતું અને આ જ રીતના ભૂતકાળમાં એટલે આગળના વર્ષોમાં પણ ભૂતલેગર અથવા તો પછી ભૂમાફીઓ દ્વારા અવારનવાર અમે કોઈક સમાચાર ચલાવતા હોય તો એને આ લોકો ધ્યાનમાં રાખીને ઘણા વર્ષોથી આ રીતના અમને નુકસાન કરે છે તો અમારી અપીલ છે કે અમુક જાન જાન અને માલનું નુકસાન જે થાય છે એ અટકે અને પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે એ અમારી નમ્ર વિનંતી છે